હલો, કેમ છો? દિવાળીના જુદા જુદા નમકીન અને નાસ્તા બની રહ્યા છે ને, તો એની અંદર એક ડિફરન્ટ પણ બહુ જ ટેસ્ટી એવું નમકીન આજે એડ કરવાનું છે આપણે. આ નમકીન છે, જેમ ભાદરણના મગ તમને યાદ હશે, નાનપણમાં ખાધા હશે, કદાચ આ જનરેશને નહીં ખાધા હોય, તો એનું જ એક કઝિન કહી શકાય એવું નોર્થ ઇન્ડિયામાં વધારે ખવાતું. It's very tasty, north ઇન્ડિયનને નહીં આપણને પણ બહુ જ ભાવે એવું, પણ યુઝ્યુઅલી આપણે બહારથી જ બાય કરતા હોઈએ છીએ. તો એ વસ્તુ ઘરે કેવી રીતે બને એ જોઈએ. Yes, I am talking about dal moth. અને દાળ મુઠ બનાવવા માટે આજે આપણે ઇન્વાઇટ કર્યા છે સુરતના દીપિકા હાથીવાલાને. ફરી એક વખત welcome Deepika.
Thank you.
Kachori તો બહુ જ સરસ બનાવી હતી, તો એની જેમ જ આજે દાળ મુઠ પણ સરસ જ બનશે, આઈ નો. એના માટે ઇન્ગ્રેડિયન્ટ શું લઈએ છીએ આપણે?
ચોક્કસથી. બહુ જ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. અત્યારે આપણે અહીંયા મસૂર જે આવે, આખા મસૂર, તે લીધા છે.
હમ હમ
એની એક પ્રોસેસ કરવાની હોય, એને પલાળીને ત્યાર પછી કોરા કરીને એ લીધા છે. ત્યાર પછી મગજતરી અને કાજુ એડ કરીશું ક્રંચ માટે અને basic masala.
હમ
That's it.
Routine masala.
Yes,
Very good, very good. સારું, તો તું બનાવવાનું શરૂ કર, હું હમણાં જ આવું છું, કારણ કે મને બહુ જ ભાવે છે.
ચોક્કસથી. યસ.
હા ને?
રેસિપી એકદમ સિમ્પલ છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે. એટલે સૌથી પહેલાં આપણે ફોર્ચ્યુન કોટન સીડ ઓઇલને ગરમ કરવા મૂકી લઈએ. હવે dal moth પર એડ કરવા માટે એક મસાલો તૈયાર કરવાનો છે, એ પહેલાં બનાવી લઈએ. એક ચમચી મીઠું લઈએ છીએ, અડધી ચમચી હળદર, એક ચમચી સંચળ, અડધી ચમચી હિંગ, એક ચમચી મરી પાવડર, એક મોટી ચમચી લાલ મરચું, એક ચમચી આમચૂર. મસાલાને મિક્સ કરી દઈએ. આવી રીતે મસાલો પહેલેથી તમે તૈયાર કરીને રાખશો તો જ્યારે આપણે એને ફ્રાય કરીશું તો ત્યારે એની પર એડ કરવાનું બહુ જ સરળ રહેશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે જે આખા મસૂર આવે એને મેં લીધા હતા અને એને ઓવરનાઇટ મેં સોક કરીને રાખ્યા હતા. બીજે દિવસે સવારે એને કટકાની ઉપર સરસ રીતે પાથરી લેવાના છે અને એકદમ સરસ રીતે એને કોરા કરી લેવાના છે. આવી રીતે કરવાથી આવી રીતે મસૂર જે છે તે આવી રીતે ડ્રાય તૈયાર થઈ જવા જોઈએ. પાણીનું જેટલું પણ મોઇશ્ચર બને એટલું આપણે અંદરથી નીકળી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી જ આપણે આ જે મસૂર છે એને ફ્રાય કરવા મૂકીશું. અને હા, જ્યારે પણ તમે dal moth બનાવો તો ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આવી રીતેની કોઈ પણ ચાળણી કે તમારી પાસે કોઈ પણ જારો હોય એની અંદર જ મસૂરને લઈને એને સરસ રીતે ફ્રાય કરવાના છે. તો આપણે મસૂરને આની અંદર લઈને પછી ફ્રાય કરી લઈએ અને થોડા થોડા કરીને જ આપણે એને ફ્રાય કરવાના છે.
ફ્રાય કરતી વખતે થોડું સાચવવાનું છે, કારણ કે આપણે મસૂરને પલાળેલા હતા અને એકદમ ધીરે ધીરે આપણે એકદમ સરસ રીતે એને ફ્રાય કરવાના છે. અને જ્યારે પણ તમે dal moth બનાવો ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે કડાઈમાં તેલ બને એટલું થોડું ઓછું જ રાખવાનું છે, નહીં તો શું થશે, મસૂરને લીધે બધું જ ઓઇલ બહાર આવશે. થોડો પણ જો પાણીનો ભાગ હશે એ એક વખત નીકળી જશે, ત્યાર પછી એકદમ સરસ રીતે તમે સરળતાથી આવી રીતે મસૂરને ફ્રાય કરી શકશો. જ્યારે પણ મસૂરને ફ્રાય કરો તો તેને હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. એકદમ સરસ રીતે મસૂર ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લઈએ અને આવી જ રીતે બધા જ મસૂરને ફ્રાય કરી લઈએ. હવે અંદર એક મોટી ચમચી કાજુ અને 2 મોટી ચમચી મગજતરીને પણ ફ્રાય કરીને એડ કરી લઈએ. કાજુ અને મગજતરી એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને અંદર એડ કરી દઈએ. બસ મસૂર, કાજુ અને મગજતરી તળાઈ જાય પછી તો ફક્ત આપણે તૈયાર કરેલો જે મસાલો છે એ જ એની ઉપર એડ કરવાનો છે. તો આ તૈયાર કરેલો જે મસાલો છે એને લઈ લઈએ, મિક્સ કરી લઈએ અને સરસ રીતે કોટ થઈ જાય મસાલો એવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. અને જરૂરિયાત લાગે તો થોડો બીજો મસાલો તમે એડ કરી શકો છો. સરસ રીતે મસાલો કોટ થઈ ગયો છે, છે ને એકદમ સિમ્પલ. બસ હવે એની અંદર જે નાયલોન સેવ આવે છે, થોડી પતલી અને નાની, એ સેવ લેવાની છે. મેં લગભગ અડધો કપ જેટલી સેવ લીધી છે, એને એડ કરી દઈએ અને એને સરસ રીતે પાછું મિક્સ કરી લઈએ. dal moth તૈયાર થઈ ગયું છે. તમે એને સરસ રીતે ઠંડુ કરીને 1 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. તો આ દિવાળીમાં આવી રીતે dal moth બનાવજો અને પછી જ્યારે પણ ગેસ્ટ આવે, જો તમે એને એક વખત ટેસ્ટ કરાવશો ને તો એ લોકોને બહુ જ મજા આવશે. હવે આપણે એને સર્વ કરી દઈએ.
સરસ મજાનું dal moth ready છે.
યસ,
મને એની સરસ મજાની એરોમા પણ આવી રહી છે અને ટેસ્ટ તો હમણાં હું કરી જ લઈશ. ઓકે, I think હવે તમને બધાને પણ કોન્ફિડન્સ આવી જ ગયો હશે કે it is not easy, but એક સરળ તો છે જ કે તમે ના બનાવી શકો એવું કંઈ જ નથી આમાં, રાઈટ?
યસ, યસ, હા,
તો ચોક્કસથી આ વખતે તમારા દિવાળી નમકીનના લિસ્ટમાં આ એડ કરી જ દેજો dal moth, અને તમે પણ હેપી થશો ખાઈને અને ગેસ્ટને પણ તમે કહી શકશો કે ઘરે બનાવેલું છે, right?
yes, yes.
Thank you Deepika for such yummy recipe.
Thank you, thank you, thank you so much.